હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે બીજી ભરતી લઈને આવી ગયા છીએ. 2024માં ગુજરાત નગરપાલિકા ભરતી વિશે આપણે મહત્વપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો, તો તમને ખબર પડે કે નગરપાલિકા ભરતીમાં કઈ રીતની શૈક્ષણિક લાયકાત અને શું શું પ્રક્રિયા છે એના વિશે આપણે જોવાના છીએ. તો વાત કરીએ આપણે તો નગરપાલિકામાં જે ભરતી છે એના વિશે વાત કરીએ તો નગરપાલિકા ભરતી પોસ્ટનું નામ અને ખાલી જગ્યા વિશે વાત કરવાના, નગરપાલિકા ભરતી વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની પણ વાત કરવાના છીએ આપણે, અને પસંદગી પ્રક્રિયા કઈ અને પગાર ધોરણ શું હોય એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. અને બીજી વાત કરીએ તો અરજી પ્રક્રિયા કઈ રીતના છે, તો તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું એ આગળ પ્રોસેસ જોઈશું, તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે જોઈએ આગળ. સંસ્થા છે નગરપાલિકા, પોસ્ટ વિવિધ અલગ અલગ પોસ્ટ છે, શૈક્ષણિક યોગ્યતા વિવિધ અલગ અલગ ફિલ્ડ ઉપર અલગ અલગ પોસ્ટ ઉપર છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 18 જાન્યુઆરી. ઓફિશિયલી વેબસાઇટ અહીંયા તમે નોંધી લેજો, ઓફિશિયલી વેબસાઇટ આપેલી છે, બરાબર? તો એના પર જઈ તમારે જે ફોર્મ છે એ ભરવાનું રહેશે, તો એ એટલું નોંધ કરી લેવું. જે ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ તમારે જે ફોર્મ છે એ ભરવાનું રહેશે એ ખ્યાલ રાખજો. એવું લાગે તો વીડિયો સ્ટોપ કરીને તમે સ્ક્રીનશોટ પાડી શકો છો, જે વેબસાઇટ આપેલી છે, બરાબર? તો આ જે વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ એક્ટિવ કરવાનું રહેશે, બરાબર? ફોર્મ ભરવાનું ઓનલાઈન શરૂ જ છે. તો આગળ આપણે વયમર્યાદા અને ખાલી જગ્યા વિશે આપણે જોઈ લઈએ. આપણે વાત કરીએ તો નગરપાલિકા ભરતી પોસ્ટનું નામ અને ખાલી જગ્યા વિશે જોઈએ તો ગુજરાત નગરપાલિકા દ્વારા જે ભરતીની જાહેરાત કરી છે એ મુજબ નગરપાલિકા વિવિધ પોસ્ટ માટે અલગ અલગ ભરતી છે. જે તો સિવિલ એન્જિનિયર છે, સેનેટરી ઇન્સ્પેક્ટર છે, કોમ્પ્યુટર ઓપરેટર અને ક્લાર્ક ઇલેક્ટ્રોનિક માટે પણ જે અલગ અલગ પોસ્ટ ઉપર જે ભરતી કરી છે. તો આ એની પોસ્ટની અલગ અલગ પોસ્ટ છે, જે લાયકાત ધરાવતો હોય એમાં તો તમે ફોર્મ ભરી શકો છો, બરાબર? અલગ અલગ ફિલ્ડમાં અલગ અલગ. તો આ રીતના જે આપણે થોડીક ટૂંકમાં જે પોસ્ટ છે એનું નામ આપણે જોઈ લીધા. આગળ જોઈએ આપણે તો વાત કરીએ નગરપાલિકા ભરતી વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો વય મર્યાદા છે 18 વર્ષ અને મહત્તમ છે 36 વર્ષ. તો એટલે તમારે શરૂઆતમાં 18 વર્ષ ઉંમર હોય તો તમે ભરી શકો અને 36 કરતાં વધારે ન હોવો જોઈએ, એ એક મહત્તમ છે, બરાબર? તો આજે નગરપાલિકામાં જે નિયમ છે એના આધીન કરેલું છે. આગળ જોઈએ આપણે તો આપણે ભરતી પ્રક્રિયા વિશે વાત કરીએ તો નગરપાલિકા દ્વારા જાહેરાત કરેલ ભરતી ઉમેદવારો માટે અરજી મંગાવેલી છે અને પસંદગી પ્રક્રિયા છે એ કઈ રીતના રહેશે એના વિશે પણ આપણે વાત કરવાની છે. તો સિલેક્શન ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થશે તમારું, બરાબર? અને જેમ અલગ અલગ પોસ્ટ જે તમારે લાયકાત તમે હોય એના આધારિત તમે ફોર્મ ભરી શકો છો.
બરાબર, એટલે એમાં ચોખવટ નથી કે આ લાયકાતવાળા ફોર્મ ભરી શકે. જેને જે લાયકાત હોય, જે લાયકાત ધરાવતા હોય એના માટે છે. તો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો અમારા ડેલી અમારી ચેનલ પર મૂકવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.